નમસ્કાર દર્શક મિત્રો એસજી ન્યૂઝ ગુજરાતી ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારો કરીશું નજર આજના સમાચાર પર શિનોરથી શિનોર તાલુકાના સેગવા ગામે યુટર્ન વ્યસન મુક્તિ કેન્દ્રનું ઉદ્ઘાટન નેરતોષ ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવ્યું અગિયાર પાંચ બે હજાર પચીસ સવારે દસ કલાકે દીપરાગટ્ય કરીને વ્યસન મુક્તિ અને રિહાબ સેન્ટરનું ઉદઘાટન કરવામાં આવ્યું તો આવનારા સમયમાં સમાજમાં વ્યસનનું પ્રમાણ વધવામાં આવ્યું છે ત્યારે યુવાધન અવરા દારૂના સિગરેટ પાન પડીકા જેવા વ્યસનનું પ્રમાણ વધવા માંડ્યું છે આને લઈને યુવાધન અવળા માર્ગે જોઈ વ્યસનના રવાડે ચડી જાય છે યુવાની ગુમાવી રહ્યા છે વ્યસનની બની સમગ્ર કુટુંબને સમાજને નુકસાન કરી રહ્યા છે તો સાચા માર્ગે વાળવા માટે ફરીથી તેને સુધારવાની કોશિશ કરી પોતાના જીવનમાં લાવવા માટે આવા વ્યસન મુક્તિ અને રિયા સેન્ટરની ખૂબ જ મોટી જરૂરિયાત ઊભી થઈ છે

દ્વારા અને નિર્દોષ ફાઉન્ડેશનના સહયોગથી જે વ્યસન મુક્તિ અને રીહેબ સેન્ટરનું ઉદઘાટન કરવામાં આવ્યું છે આવનારા સમયમાં સમાજમાં જે બદીઓનું પ્રમાણ વધવા માંડ્યું છે અને એના લઈને યુવાધન જે અવળા માર્ગે જઈને એનું યુવાની ગુમાવી રહ્યા છે તથા વ્યસન વ્યસની બની સમગ્ર કુટુંબને અને સમાજને પણ જે રીતના નુકસાન કરી રહ્યો છે એને સતમાર્ગે વાળવા માટે તથા એને ફરીથી એના પોતાના ઓરિજિનલ જીવનમાં લાવવા માટે આવા અને ખૂબ મોટી જરૂરિયાતની સામે આ બંને મિત્રોએ ગામડા ગામમાં જે આયોજન કર્યું છે એને હું અભિનંદન પાઠવું છું અને આવનારા સમયમાં હું દરેક માતા પિતાને વિનંતી પણ કરું છું કે તમારા મા બાળકને પ્રેમ કરો પણ વધુ પડતો પ્રેમ નહીં કરો અને તિરસ્કાર પણ નહીં કરો એને સમજવાનો પ્રયત્ન કરો અને તમારાથી એમાં ક્યાંક કચાશ રહેતી હોય કાં તો તમને વધારે માર્ગદર્શનની જરૂર હોય તો આવા માર્ગદર્શન સેન્ટરોની મુલાકાત લઈ અને એ અનુભવી અને એના તજજ્ઞો એનામાં જુદા જુદા વિભાગના જે એક્સપર્ટ્સ હોય એ બધા તમને જે માર્ગદર્શન કરીને એની ટ્રીટમેન્ટ આપે અને જો સમયસર આ થશે ને તો આપણું બાળક પણ બચી જશે અને સમાજમાં પણ ખૂબ પરિવર્તન આવશે અને આ રિહેબ સેન્ટર માટે ફરી આ બંને મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને આ સમાજ ઉપયોગી કાર્યમાં આપ ખૂબ સારી રીતે સેવા આપી શકો એવી ભગવાનને પ્રાર્થના કરું છું જીતુભાઈ પટેલ મોટા પોખડિયા